હગા ખટકો રાખો, ટાઢ વળી યાર તાપણી કરવાની નહીં. હા
એટલે હા ગાય હેતરો કોટારો હવે એનવા તો દ્યો યાર.
હા યાર, તું કોટારો હાલ હું તો
પણ હજુ તો હાલ લઈને આવ્યો હું હું
એને શેટરે હું ભૂલી ગયો તો ને તે લેવા જતો તો તમે કે શું કરવું છે? હા
અરે તમારા માટે એવું રાખ્યું, તમે મહિના અહીંયા આવ્યા તો એવું રાખ્યું મેં.
એ એટલા જ ને, નકર મારે તો ઘેરે ઘણું કોમ હતું ને જવું એ તૈયાર. હા
એ તો હું કોઈ આ તો હેતરો લેવા જતો નહીં તો યાર કોટારો લઈને આવ્યો યાર.
ના ના, મારા માટે તમે બહુ મજૂરી કરો હો.
તાન
અને મારે યાર ઘેર જવું પણ તમે જવા દેતા નહીં. હા
જવા તો તને દેવો છે, ચેનનો જવા દેવો છે, પણ મેર આવતો નહીં, મારા મેર આવતો નહીં.
એટલે હા ને, તો જો તમે શેટર લેવા જવા દીધો હોય ને તો એ સારું હતું ઘેર યાર.
અરે વધુ નહીં, આપણે તાપણી કરીએ. ઓવર તાપણી કરીએ, થોડીક વાર ઉભા ને તમે તો વેનવા દેતા ને કોટા તો વેનવા દો. કોટા વેને અંદર હેતરો હરગાય હું.
અને તમારું શેટર હોય તો આવી જાઓ પછી.
શેટર તો નહીં યાર, માર જોડે એક જ છે,
હા હમણાં છે ને મોદો પડ્યો તાનનું યાર, ડોક્ટરે એમ કીધું બહુ ટાટમાં ના હતા.
ટાઢનું મરીએ જતું નહીં. હું કહું એક શેટર લાવ્યું ને અને એક કોબરો હોય ને તેમનો કોબરો તને આપું, તમને આપું,
હા હા હા
તને તમને આપું.
હા
શેટર હું ને એક જ છે યાર માર જોડે. એમાં તો ત્રણ જણો ખંટાઈ રહી છે પાવો તાન એક શેટરમાં તો.
એવું છે? ના ના બરાબર છે, તમારી વાત તો બરાબર છે, પણ હરગામન કર્યું હોય ને તો સારું હતું યાર. હા
એટલે હરગાઈએ પણ તમે વેનવા ના દીધો હેતરો યાર. ચેના હરગાવ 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 કરો હો.
હા ના ના બરાબર છે.
અને હું કહું તમારે ચમનું હતું અકન
હા ઈકન તો આપણે બધું લીલા લેર છે યાર, છોકરા કમ્પ્લીટ કોમ કરે. હું આકન ને એક મહિનો તો રહ્યો અને હજુ એ બીજા બે મહિના રહું ને તો એ કોઈ કહેવું નહીં.
એ નહીં,
હા
ઈ ઓટો મારવા નહીં જવું
હા ના યાર, એ બધા
ચમ? એટલે લીલા લેર છે ને ઓટો મારવા હેડો ને યાર, મારે જોવું છે કન હું હા ને પછી પાછા આવતા રહીશું આપણે બે.
એ યાર ગોમમાં તો મારે જ્યાં જેવું જ નહીં.
ચમ?
છોકરા બધું કરી નાખે કોમકાજ, પછી મારે શું જરૂર? હા
એટલે તારા છોકરા કરી નાખે પણ મારી પતંગની રગડી કાઢી ને તું યાર. હું કહું
હા
હા ને આપણે ને ઓટો મારીને આવતા રહીએ. મારે કોમ છે તમારા ગોમમાં ને પેલા નહીં, પેલા જો પેલા શું કહેવાય યાર, પેલા જવ પર શું નોમ છે પેલા ગલ્લાવાળા જોરમ કહું કહેવાય,
હા એ તો જે હોય પણ આપણે ઈકન યા પણ મારે વાત વાપરો કે ઈકન નહીં આપણે જવું.
પેલા જયરોમ યાર. એટલે મારે પૈસા લેવાના હે, એમને ઉસીના લેલા હે યાર.
હા એવું?
ઓહો તો આપણે બે લઈને આવતા રહીએ તો.
હા એ ભાઈ છે ને મારા એ બહુ બીવસ છે, એટલે હે ને જો આપણે બે જઈશું ને.
આ પેલી ગાયો પેલી ભરકતી એટલે જોવું પડ્યું મારો.
ના ના એ વસ્તુ તમારી બરાબર, પણ એ ભાઈ હે ને મારા બીવા બહુ યાર, એટલે જો આપણે બેને ભારશે ને તો એ રે પૈસા તમને નહીં આલે ને હન થઈ જાય, તમારા પૈસા રહેશે. હા એમ કહું
એટલે તને આમ તો તમે એમ કહો કે મારો તો લીલા લેર છે ને તમને જોઈને ના પૈસા લેવું બને, તમારે તો ઇજ્જત બનવી જો ભાઈ યાર. મને હાલી દેવા જો પૈસા યાર ફટ દઈને.
મારા લીલા લે છે પણ એને નહીં ને બચારા. હા વાત કરો હતી
એટલે પણ આપણે તો લેવાના હે યાર.
એટલે તમારે એકલો જવું પડે, મારે ના આવે. હા
તે હું કરું તાના મૈયા?
હું તાપણી નું કરો યાર, મને તાજ ચડી છે આમાં.
હાર તો શાંતિ બેસી રહો, હું બધું વેનું બરાબર.
હા હા
શાંતિ બેસી પા, વખારા મોખારા ના કરતા.
ના ના
કોટા વેનું એક એક વેના આવતા હતા આવો.
વાંધો નહીં, તું શાંતિ આપણે.
એ નહીં આવતા તો વેના તો આપણે બે વેન લઈએ તો ફટાફટ હરગ.
ના ના મને ના ફાવે યાર, મહેમાનને વાગે તો. હા
હાર તો તમને હાર હેડો હતો ને હેડો.
હા એમ કઈ વેનો ને તને.
કોટારું એટલે યાર મહેમાન
ના ના બરાબર છે. આગો બચારો મળ્યો છે હારો. હા હા એ ઘેરે નહીં જવા દેતો. હા એક મહિનો થઈ ગયો. આમ તો વાત તો એને નાસી હતી કે હેડો, પણ હું એ તાન હે ને મારે ઘેર ફૂંચી ખાવાય નહીં ને એવું થઈ ગયું છે. તાન તો હોય મરે છું. હા એવું લેવા આવું. હા વાત કરે હતી. હા હું તો જવું જ નહીં.
નાખી વાત નાખી પણ મોન્યું નહીં, મોન્યું નહીં. ખબર શિકાર પડી નહીં ખવામાં. બીજી વાર મારો કોક કહેવું પડશે. જવાનું તો કીધું પણ શિકાર શું થયું એને ખબર ના પડી કોઈ.
એ હેડો ને હેડો એ ચાટ કરી છે. હા
બસ આ વેની જો આ કોટા કેવા બધા નાખ્યા યાર.
હેડો હો તો ખટકો રાખી તમે.
અને હું કહું આ મારા હાથે હેધરો ને તો પેલો ખાટલો લઈ લો ને એકલો.
હા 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 તારી અમે તો કોમે બતાવવા માંડે છે, કોમે બતાવવા માંડે છે. શીખર હગો છે કે જમશો? વાંધો નહીં.
અને હા ને ખાટલો છે તો આપીએ ને આપણે મેલવાનો આપણે એકન ચૂલો છે તો વાહ ગોમેલ જો બેન.
હા એ યાર એટલા બધા
અરે પણ ચૂલો આપણો એકન છે યાર.
હા સારી
આ યાર હેધરો મેં કોટા બોટા કેટલું વેન્યું.
એ તો બધી વાત બરાબર છે, પણ ફાવતું નહીં યાર. હા ફાવતું નહીં યાર.
હા અરે હગા ખવડાવો ને હમણાં મારા હેધરા હાથમાં તમે જુઓ તો ખરા હેધરો અમારો
તને હેડો. હા
તાન.
લા ખટકો રાખીને તાપણી કરજો યાર. હો અમે તાપ જબરી કરી છે. હા તાન હા
હા હા હગાઈ આપણે હું કહું હજુ ખાવામાં તો હે ને થોડીક વાર લાગશે ભાઈ.
પણ હું કહું હોટલથી કોઈ મંગાવતા નહીં યાર. હા હા
વાંધો નહીં આપણે હગા હા ને પેલો મરચો ને કોથમીર મંગાઈને જ મેલી. આપણે તો રોજ નહીં કરી તો કેવી લાગે.
હા તારી
અને હું કહું
રખડતો છોકરો આયો લે મારો, રખડતો છોકરો આયો. તો જતો લે હતા હુંદી? હા,
ચોકન જતો હું? હા, હારી જતો
અલ્યા ઈ હું ગુડાવા જતો વાયકર આપણા ખેતરનું કોમ ને બોમ કેટલું હ, અને નોકરીએ પોતદાર હોય તો તું જે નહીં તને ખબર નહીં પડતી? હા, આખો દાડો રખડ રખડ જ કરી.
નહીં પણ
ઈ હારી હું ગાલે? હા કોઈ કોમ ધંધો કરે તો ઘરમાં કોક પેલું એ થાય.
હા, ઈ કા હા હરી ગયો તો એટલે ભાઈ.
પોત દાડા ખબર નહીં પડતી, ઘેર ને ઘેર રહેવું હોય તો આ મજૂરો મારા કેટલા પૈસા આલવા પડ્યા? પાંચ લાખ રૂપિયા તો તારા પાસે ખર્ચો કર્યો હો.
પણ વાત તો વાપરો મારી.
મારે કશું વાપરવું નહીં. આ મોટા મોટા કલાકારો બનાવેલા તો તારા વિયોમ તો સારું સારું ખાવાનું બનાવે તો તને ખબર જ નહીં પડતી, રખર રખર કરી.
પણ કાકા, વાત તો વાપરો મારી.
પણ તારે હું વાપરું હું
પણ વાપરો જ ખરા, મસ્ત આવવા માટે લાવ્યો વસ્તુ.
આ બધી વાપરેલી જ છે તાર સુધી. તને કોઈ જવા નતો પેલી કર્યો, એને ઓઇલ આવવા તને પહેરાયો તો તારા પાસે તો પાંચ લાખ રૂપિયા ખર્ચો થયો. આ દેવું તારે ભરવાનું હોય, મારે ના ભરવાનું હોય. આમાં તો મારા ઉંમર થઈ ગઈ તોય હું ઢહેરા કરું છું, તને ખબર પડે કે નહીં?
પણ પણ કાકા, વાત તો વાપરો મારી.
પણ તારી હું વાત વાપરું, તું આ રહ્યું, તું સંભાળવા બધું, અને હું જવું આબુ બાજુમાં એ બાવો થઈને બેસી જવાનો છું સ્વામિનારાયણ બની.
હા કાકા, તમારે આબુ નહીં, જુનાગઢ જવું પડે.
અલે હું તો ગામમાં જ પેલું એ સાપડી કરી ના રહ્યો, તારો જ આ બધું સંભાળ અને દેવ ભર. હું તો આ હેડ્યો, કશું મારા વાપરવી જ નહીં.
પણ વાત તો ભરે ના મારી. લ્યો, કાકા માટે અમે લાયા, પણ કશું લીધા આગળ જ્યાં.
હરગાવો હરગાવો હરગાવો, એનો ટાટ કરી રહ્યા. હા
અલે હગા, તમારા માટે તો આ નહીં ચેલું બધું મથું જો.
ના ના હાચું યાર, તમે તો રોજ મારી તો સેવા કરો હો, બોલો.
તાન
હા
તાન હજુ હું હજુ હે ને આ ડોસી હે ને આ ચેલો વરસ થયો, પણ કોઈ દાર હે ને આ હું એ બેઠું નહીં ચૂલો, પણ આજ તમે આવી ગયા હો ને.
હા ના ના સાચી વાત યાર.
ઓહો
બોલો, ઘેર તો આવી કોઈ સેવા કરતું નહીં એવી તમે સેવા કરો. હા
તાન તમારા માટે તો જો સ્પેશિયલ હેતરો હું વેનને આવ્યો, કોટા વેનને આવ્યો તો કોટા હેતરાના વેન આવી ગયા.
ના ના બરાબર છે યાર. હા
તાન
હા યાર, એવી જ ખબર પડે લેબરાનો છે યાર, કોટા કોટા કરી રહ્યા હો.
અલે આ રહ્યો યાર, આ રહ્યો, પકડજો, લે પકડજો પકડજો. નહીં કોટા યાર, તાન યાર સમય કોટારો લાયો હું.
હા કોટા તો છે. હા ખેરી બા ખેરી બાબર છે ને.
તાન
હા તમે ત્યાં કોટા.
મેં લાયો તો યાર, લાયો તો.
હા
અને હું કહું અભરો ખાવામાં તો અભરો ને હું પેલો મરચો ને કોથમીર લાવ્યો ને કરી જ ખાઈએ યાર, સાસ મંગાવી દઈએ કે યાર.
હા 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 કરીને રોટલો કરીને રોટલો ભાઈ આવ તારનો કરીને રોટલો જ ખવડાવે છે કે કાઢવાનો ઈરાદો છે કે હું? હા હા પણ હું એ તને ખવવાનો તો નહીં. હા હગા વાંધો નહીં, આપણે કરીને રોટલો આપણો ફેવરેટ થઈ યાર.
હા બોલો.
હા તાન
હા ને, હા તો કરી રોટલો આપડે ને, અને રોટલો હું કહું ઘઉંનો બનાવો,
હા બાજરીનો યાર, એ બાજરીનો રોટલો કરી મોહરીએ ને તો એવો મેઠો લાગે ને હગા.
એટલે ઘઉંનો સારો લાગશે યાર. હા
તાન
હાર તો એમ કરાવડો, આજે બાજરીનું બનાવીએ, પણ લોટ લેવા જવું પડશે હો.
હા
આપણે બે એમને ગોમમાં જઈએ.
હા તે તો મને ખબર જ છે ને, તમે લોટ લાવીને જ ખો છો બરાબર, અને મને તો ટોપું બતાવતા જ નહીં, તમે જાતે જ આવો.
એટલે એવું નહીં કે આ લોટ આ થઈ રહ્યો છે યાર, બાજરીનો થઈ રહ્યો હો.
હા એવું છે.
ઓહો
હા નકર તે દાડે મેં કીધું તું તમને ખબર હે? હા કે લાવ હું ગલ્લે જઈ આવું, તમે કે ના યાર તમે હગા કેવો બેહો. હા
હા, એટલે તમે તાપો, હું જી આવું. હું કહું લોટ તો હું લઈ આવું, વાંધો નહીં, આજ જ થઈ રહ્યું હો ને, તે તમે તાપો ને તો કઈ હું લોટ તો લઈ આવું, પણ આ થઈ રહ્યો ને એટલે પેલા ઘઉંના નહીં બનાવવા, પેલા બાજરીનું હશે તો સારું લાગશે થોડું.
હા બરાબર. હા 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 એટલે હા હા બાજરીનો રોટલો કરી ભેગું મોહરીને ખાઈએ ને
હા, અને થોડા કાઘા ઓમ આમાં થોડું ખરગ્યું હો.
એ થોડું હરકવા દો. હા હા
હું ભાડા તમારું નામ લીધું પછી બોલો, ઉભા રહો, હું કોથળી લાવું.
મારું નામ લેવાથી ઓલવાઈ જાય કે શીખર હરગાવતો જ નહીં, એ જ ખબર નહીં પડતી. હા મારા પણ જવું તો નહીં. હા આજ ગમે તે થાય.
અને હું કહું હગા,
હા
તમારા ઈકન ચમનું બધું નહીં આમ સેટિંગ થાય એવું કોઈ?
ઈ કની આપણે યાર બધું એ તમારે ભાગ્યા રહું
ભાજ્યા તો આપણે તમને ચેવી ખબર નહીં મારી યાર.
તાર પછી એનું ગોઠાબું હોય યાર. વાયકન તમારે બધું લીલા લેર છે, મારે લીલા લેર છે, તો પછી ઈકન તમારું લેવા આબુ છે.
એ નહીં, આપણે બે તો આપણે બે તો લીલા લેર હ, પણ હું કહું ફરવા જવાનું ચોક આયોજન ગોઠવવું તું.
હા તાન પછી હા ના યાર ફરવા નહીં જવાનું તાન યાર તમે માં.
હા ચમ? અલ્યા અમાર તો તારા યાર બધા ભાઈ બહેનો ભેગા થાય ને એટલે ફરવા જ જાય.
હા
હું આ વખતે કીધું તું એમને કહું આપણે મારા હગા આવે ને એટલે તો ગોઠવીએ.
ના પણ કેવું ખબર યાર, આપણે ફરવા જઈએ અને તમે ભાડું એ ના લ્યો મારું અને બધો મારો ખર્ચો કરો તો મજા ના આવે, એટલે હું નહીં આવતો યાર.
એ નહીં, ઓ અમે તારો ખર્ચો હું નહીં કરવાનો, હું તને વેઠી વારવાની કરું, તાન તું મારી મુંડી મારવાની કરી. હું કહું હગા,
હા
અત્યારે શિયાળો હોય ને આબુ જવાની મજા આવશે.
હા એ ટાટના ઠરી જવાય યાર. હા
અત્યારે યાર આબુની તો મોત છે યાર.
મોત નહીં મોત એમ કયો. હા હા ઓયકન ને ટાઢે રવાતું નહીં ને ઈકને હું ઠરવા જવું પછી મરી જવાય. હા
અલ્યા કશું મોત ના આવે યાર,
ચાલ એક તો તમારે કોઈ કરનાર નહીં પાછું. હા એ તો હું આવ્યો તે કયો સારું આપણે ચાલ એ નહીં પણ હું આવ્યો તે વળી તમારે બોલ્યો ચાલ્યો રહ્યો.
કરનાર નહીં એકલા તો તમને કહું યાર ખર્ચો કરવા માટે યાર.
હા તાન તો તમે જવા નહીં ગયા તા મને એકલા પરો એટલે તો. હા
ના યાર હગા, એમ તો તમે તમારું હગું ના હાચવ્યું યાર. તમે આ મહિનો થયો પણ તમને કોઈ તકલીફ પડવા દીધી યાર?
હમ ના ના
આ જો હરગાયું નહીં તમે તાપવાનું કીધું તે આમાં આગા આવો થોડા કોમ તાપો, આમાં હરગ્યું હો.
હરગાયું હરગાયું. હા થોડું આમ મોટો ભડકો થવા દો પછી આવું યાર.
ઓહો પાહા અગર ઠરશો આમાં થયો.
હા હા
આ જુઓ દેખાય હગા,
હા હા
આપણે કોક આવે ને તો સાસ અને લોટ મંગાવીએ.
હા આ પેલો જાય છોકરો.
અલ્યા ગટુ આઈ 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 આ જો ચેલા ઉપર તું
બોલો બોલો બોલો.
ગામમાં જવું,
ગમો લે જઈ
આ દૂધ લેવા જવું.
દૂધ લેવા જાય ને.
ઓ વાહ, ઓ વાહ.
હા તો આપણે જીરોમભાઈ નહીં એમને એમાં નોંધ દેજે અને સાસની થેલી અને બાજરીનો લોટ.
હા હા, સાસની થેલી, બાજરી રોટ.
હા વીસ રૂપિયાનો લોટ થઈ રહ્યા ને હગા, તો વધારે
હા,
હો હો ના ના એટલું બહુ છે યાર.
મંગાવું
હા
આ કોણ?
એ મારે હગા. હા મારે ઓવા.
હગા
અને સાસની થેલી પેલી બાર વાળી લેતો આવજી.
ઓકે.
બારવાડી.
ઓવા પેલી અઢાર વાળી તો હારી નહીં આવતી. ફટાફટ લઈને હેડ જા, મારે કરી બનાવવાની છે.
મૂર્ખો સો રૂપિયા દખી હે ને બધું બગાડ્યું.
પૈસ
હા
પૈસા
પૈસા તો મારું નામ દેજે, હાલ છે દાન દાન દાદા, વધુ નહીં.
ના
અરે હાલ છે જીવરામ પૈસા. એ તો આ તો મને કુકરમાં હાથ નહીં ગમતું યાર.
ના હાલે કોઈ નહીં,
હા
તું જા ના, હાલ છે યાર.
નહીં હાલતા.
પણ હાલવા પડી યાર છોકરાને. હવે હું
અરે મારું નોમું ખાતું ચાલે હ.
અમને કોણ છે?
એમ નહીં, હું મારે હાલ હાલ દઉં પણ હગો યાર કાઢવા જ ના દે એટલે
એ હગાના ના કઢાય યાર.
તાને, નકર હું હાલ હાલ દઉં યાર, પણ નહીં કાઢવા દેતા યાર. હા પણ
હા તાર તો હાલો.
તે કોઈ દાર કાઢ્યા નહીં તને હું કહું તું હાલ હાલ તું કોઈ દાર આટલો બધો મહિનો રહ્યો પણ કોઈ દાર રૂપિયો એમ કીધું કે લે હગા.
આ એ વાળી મફત નું ટોપું કરાવે પછી નહીં હાલે તો હું તો પાહો આયે.
આ પાંચ રૂપિયા વાપરજે યાર તું જા. હો
હારું નહીં હાલે તો પછી હું તો પાહો આયે, પાંચ રૂપિયા લઈ લે ઉપર.
ના ના પોચ વાપરી નાખજે તું તાર.
અરે હાલ છે યાર, જા મારું ચાલે ખાતું. હું કહું હગા આપડે એ આવે ને એટલે તમે પેલો મરચો મોરો અને પેલો લોટ હું મોરો, આ લોટ બનતું યાર.
હા હા
હવે તો તાન તો હસા હોજેન તો હસા ઘેર યાર, ડોસી નહીં ઘેર.
મરચો તો નહીં, તમારી વાત સાચી, પણ કોઈક બીજું કીધું હોય ને તો સારું હતું યાર. મરચો હું થાય ખબર હે?
હા
પછી રાતી મને ને ડોશી વાપરે ને એટલે વાસો મારું ને તો મને લાગે છે.
તો તું એ ઘર તાન રોટલા કરે લોટ બોતે
હા પણ અત્યાર સુધી તમે આપણે મુચેદાર ઘરમાં બેઠો તો તૂટી ગયા હતા. હા
તાન યાર. હું કહું જ ખરો હગા તું એ યાર, હું તારું આટલું બધું મોન રાખું, તું મરચો નહીં મોરી એકલા યાર.
એટલે પણ નહીં ભાવતું યાર.
તાન
હા વાત કરે હતી. હા
હા હેડો હું બધું કરું, તમે ખાલી આરામ કરો. ના પણ આમ તો મરચો મોરો સારું રહો. હાર કોથમીર પેલું હું કે મેથી મરજું કરી કરી બનાવીએ.
હા હારું એને કોક કરીશું યાર.
હાર કોક કરજો હેડો.
હા મૂર્ખો મૂર્ખો,
અને તાપો પા, હા ઠરી જશો તાપો ઠંડીના.
આમાં કોક ખવડાવવાનું ને બવડાવવાનું તો બધું એ કરે છે, પણ આમાં ટોપા બતાવવા માંડે છે. આમાંથી બીજાના હગા ઘેર જતો રહો. હા બીજા થોડા દાડા બીજા, પણ ગોમમાં તો જ્યાં જેવું નહીં, દેવો એટલો થઈ ગયો. હા દેવો.
અને હું કહું હગા, તમે કહેતા હતા કઈ લીલા લેર ને તે હું કહું પા થોડાક મારા મહિના પછી ને થોડીક પૈસાની જરૂર છે તે પોકારજો પા દસ હજાર.
હા હા હું ઘેર જાઉં તો યાર પોકારે, પણ તમે જવા જ નહીં દેતા. હા
એ નહીં જવા તો નહીં દેતો વધુ નહીં, પણ તમે જો ને તારે પાહા મોકલાવજો દસ હજાર રૂપિયા.
હા
હું તમને ફોન કરે પાહો.
ના ના મેં તો આવ્યો ને એના પંદર દાડા થયા પછી વિચાર લીધું આપણે મફત કોઈ નહીં ખવાય. હા કીધું ઘેર જાઉં તરત જ.
ના તમે તો ના વ્યવહારમાં તો તમે પાકા હો. તમારો ગામમાં તમે માગતા છો પણ તમારા જોડે ગામમાં કોઈ નહીં માગતું હોય એ ખબર મને ખબર પડી હો.
હા તારી મૂર્ખો વાયકરને ચોહી આવી ગયો.
આવો હગા આવો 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 આવો, બોલો.
જીના દુખી જીના દુખી વાયકરને જે હું એ ઠેઠ વાય પહોંચ્યો છે. હો ચુંઠા આવી ગયો ભાઈ, અમારે ગામનો હે યાર.
તમારા ગામના રે એવું છે એમ?
અમે બે પાક્કા ભાઈ બંધ. આ મહિનાથી હું ઘેર નહીં ગયો ને એટલે સ્પેશિયલ ભેગો થવા આવ્યો. હા તાન
એવું છે એમ? હું નામ અમનું
ચૂંથો.
ચુંથાજી.
હા,
ના ના હારું બે હો, આપડા ખાઈને જ જજો અમે પાહા.
મારા વગર તો એક લગી રોન ના ફાવે. હા, ત્યાંથી તો ના આવ્યું યાર. તમે નહીં જોતા ભાઈબંધી?
પણ ઠંડીના ઠરતા ઠરતા આવે મહેમાન, તમે શું લઈને આવ્યો?
એને ભાઈબંધી ભાઈબંધી નહીં જોતા
છોકલાઈ જોયું હો તારી ભાઈબંધી જોઈ ભાઈ, તારા કારી રાતે ભાઈબંધો ભેગા થવા આવો હોય યાર.
જાન યાર. હા
ખરો હગો ખરો ભાઈ હો બાપુ.
અને હું કહેતો હતો, આપડા પૈસા તો લાવો.
હા, એ યાર હું તું આબરૂ કાઢવા આવ્યો છે એકન?
અલ્યા હગા હું કહું પૈસા તો એમને પછી આલજો, પણ પેલા મેં તમને વાત કરી ને તમે ના ભૂલતા પાહા.
હા હા હા, પૈસા તો હું હાલે યાર તમોન.
ઓહો હા, તમ તાર રહો તો રો, હજુ બીજા બે મહિના આવી ગયો.
ના ના, આમાં હું જઈને તમારો લે પૈસા પકડાવું યાર.
ઓહો પાહા
હા
ઓહો.
એ હગાન તો પછી પે મારા પૈસા આલ દે તું. લેવા હતા તો બકરી જેવું થઈને આવ્યું તું, અને અત્યારે તો રાજા થઈ ગયો, પૈસા આલ દે મારા.
યાર, ઇજ્જત કાઢવા બેઠો છે હગાના હગા.
તમ હગા આવું હારે કે? હા તમે આવું કે હારે?
હા
એક તો ઉસીના હાલવાના પાહુ આવું તમારે હોભરવાનું યાર.
ચાંદ યાર જુઓ. હા, ઊંચીના પૈસા.
હગા આવું ના કહેવાય યાર.
અરે એવું નતું, ઓમ આવે તાન તો કે પગે પડતો તો કે ભાઈ મને પૈસા આલો પૈસા આલો, અને અત્યારે તો જો વાઘ જેવો થઈ ગયો, પૈસા આલવાનું કર મન.
તમ છોકરા યાર આવું કે યાર, પગે પડતો તો એટલે તમે તો શું કે યાર.
હા, એટલે પગે પડતો તો એમ તો હું કે
અલ્યા પણ યાર આવું તો ના હોભરાય, ધરતીનો શેરવાય નહીં યાર.
એ પગે પડતો તો યાર હું
હા
એટલે તું
હા
તો બરાબર.
ઉભો રે મહેમાન, એ રહ્યો મારા પગે પડતો તો.
હા, બધું ખોલ્યું બધું ખોલ્યું. હવે મારા હગા જોડે આબરૂ જઈશ હગા જોડે.
અરે આવું તો ના હોય મેં મોન તમોન મહિના યાર ને મારા ઘેર કેવા હાથ યાર, તમે તો ચેવી ચેવી વાતો કરો કે મારો એકો હગો અમ્મા યાર.
કે એક જ છે ને યાર, આખું ગામ નહીં ઓળખતું? હા
ઓને તો કશું, ઓને તો ગોમમાં શેકની કોઈ નહીં લેતું.
પણ
આવું જોઈએ તો પાંચ ચાર જણો જોડી આવું કર્યું નાહી આવ્યો હો.
તમને ચી રીતે યાર ઓળખાવો ગોમમાં યાર, કેજો મને, નક્કી કરજો. હું તો તમને કહું રૂપિયા તમે આલેલા હે યાર, તો લોકના લઈ લીધા તમે
હા, એવું નહીં યાર, સાચું કહું, મારે હે ને થોડું કોમ હતું એટલે બધો જોડે પૈસા લીધા તો ખરા, પણ પછી પૈસાનું સેટિંગ ના બન્યું અને બધા ઘેર આવવા માંડ્યા.
તાન. એટલે વનાય નતા વધ્યા
એ ના નતા.
યાર. હું હગા ઇજ્જત કાઢો હે યાર મારી.
હા, અને પછી આબરૂના લીધે હું આ રીતે હગા હગા ફરું કયો.
એટલે આ તો મહિનો હે ને નતો રાખો તો નહીં નતો રાખો, પણ આમાં હું કરું હગો થયો તો એટલે હું કહું આમાં ને તમે કેટલા ચુંથાજી, આ હું નામ?
હા હા હા, તું થાજી યાર.
હા ચુંથાજી કેટલા માગો?
હા
ત્રણ લાખ રૂપિયા.
અમે એકલા તો મારું ઘર કઈ નહીં પૂરું થાય. હું કહું છું લઈ આમાં જો માર તો કોઈ પેલી એ નહીં બરાબર, તમે હગા હો, અમે તમારા ગોમના એ મારા હગા જ કહેવાય બરાબર.
હા, બરાબર. હા હા હા, હગા હગા ના જવા દેવા.
એટલે મારો અમને ચા વગર ના જવા દેવાય. તમારે જેવો
હા,
તમારે ગમે તેવું લેવડ દેવડ હોય, પેલી કૂતરું આવ્યું એટલે ગમે તેવું લેવડ દેવડ હોય ને તો તમે તમારા કરાકૂટો કરી લ્યો બરાબર.
યસ, હા હા, બરાબર. હા,
હું તમારા હગા બેહો શાંતિ, ચા પીને જો શાંતિ, હું ચા બનાવીને આવું બરાબર.
હા
અને આપણે ને જો બધા આ તો અંદર અંદર એટલે બધી જફા મારી નહીં કરવાની, બધું અંદર અંદર પતાવી દેજો.
હારું જો તાર.
હું ચા બનાવીને આવું હો હાલ જ.
ના ના,
હા બે.
બે હા
હા,
યાર, ખબર પડે છે કે નહીં તને તો? હા,
એ તો થોડી કાઢી પડે તને તને ચો ખબર હ?
એટલે કાઢવી પડે યાર, પણ અહીંયા હગોમ તો આબરૂ ના કઢાય યાર.
હા, મારું AB ISAND.